ખેરાલુમાં ઠાકોર સમાજનો સ્નેહ મિલન કાર્યક્રમ યોજાયો, જ્યાં વડનગર ખાતે પણ રોડ ઉપર ભવ્ય સન્માન કે જ્યાં પ્રજાપતિ સમાજવાડીમાં કરવામાં આવ્યું હતું આયોજન. તો મોટી સંખ્યામાં ઠાકોર સમાજના લોકો ઉમટ્યા, જ્યાં પ્રદેશ ક્ષત્રિય ઠાકોર સેનાના પ્રમુખ અલ્પેશ ઠાકોર હાજર, જ્યાં ધવલસિંહ ઝાલા સહિતના આગેવાનો સ્ટેજ ઉપર સન્માન કે જ્યાં વડાપ્રધાન મોદીને અલ્પેશ ઠાકોરે ગણાવ્યા ભારતના સિંહ.
સવાલો થતા હશે, પરંતુ આપને કહું કે ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેનાના મારા યુવાનોનો આગ્રહ હતો કે સાહેબ, સ્નેહ મિલન એ કરવું છે, આપ આવો. પરંતુ મારે પણ આવું હતું અને મારે વાત મૂકી હતી શિક્ષણની, વ્યસન મુક્તિની વાત એ મૂકી હતી કે સમાજ એકતા, સમાજ એક થયો છે તો એક થયો છે તો એને આગળ કઈ રીતે લઈ જવો. આવનારા સમયમાં સમગ્ર ગુજરાતમાં જ્યારે આપણા ઈષ્ટ સમગ્ર દેશના રામચંદ્ર ભગવાનનું અતિ ભવ્ય મંદિર બન્યું છે, તેમના જ નામ ઉપર ગાંધીનગરમાં સરકાર જોડે એક જગ્યા માંગવા જઈ રહ્યો છું, જેમાં શ્રીરામ શૈક્ષણિક સંકુલ બને અને એ જ શ્રીરામનો રથ ગુજરાતના ગામડે ગામડે શૈક્ષણિક ઉત્થાન માટે, સામાજિક ઉત્થાન માટે તમામ સમાજોના આશીર્વાદ સાથે એ ફેરવવા માંગુ છું. અને આપણે જ્યારે વાત કરી છે લોકસભાની, ત્યારે આપને એટલું ચોક્કસ કહું કે મા ભારતીને પરમ વૈભવ પર લઈ જવાનું કામ આદરણીય નરેન્દ્રભાઈએ કર્યું છે. અને નરેન્દ્રભાઈ તો આ વડનગરની પાવન ધરાના એવા યોદ્ધા છે, એવા યુગ પુરુષ છે કે જેણે આ દેશની કાયા પલટ કરી છે. આ દેશને આર્થિક સમૃદ્ધિ તરફ, આ દેશના એક એક ખૂણા ઉપર એ વિકાસ જાય, એક એક ખૂણા ઉપર તમામ લોકોની સુખાકારી વધે, એ મકાનોની બાબત હોય, આયુષ્યમાન ભારત કાર્ડના માધ્યમથી વાત હોય, એ તમામ સરકારી યોજનાઓના માધ્યમથી આખા દેશના તમામ ખૂણે જેમણે.